Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર ખુશ્બુ જાદવ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમકોમ સેમેસ્ટર તેનો વિષય બજાર ક્રિયા સંચાલન, બ્લોક બે, યુનિટ નંબર છ, બજાર ક્રિયા વ્યૂહરચનાનો વિકાસ, તો તેના વિશે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આ યુનિટની આપણે રૂપરેખા જોઈ લઈશું. વિદ્યાર્થી મિત્રો, આ યુનિટમાં આપણે બજાર ક્રિયા વ્યૂહરચના એટલે શું છે તેના અર્થની વાત કરીશું, પેદાશનો અર્થ શું થાય તેના ખ્યાલ વિશે ચર્ચા કરીશું, પેદાશ રેખા એટલે શું અને પેદાશ મિશ્રણ અંગેના વિવિધ નિર્ણયો વિશે વાત કરવાના છીએ. પેદાશ જીવનચક્ર એટલે શું, એટલે કે પ્રોડક્ટ લાઈફ સાયકલ, તેના વિવિધ તબક્કા છે, તેના અર્થ અને તબક્કા વિશે વાત કરવાના છીએ. ત્યારબાદ નવી પેદાશ વિકાસની પ્રક્રિયા એટલે કે ન્યૂ પ્રોડક્ટ ડેવલપમેન્ટ પ્રોસેસ, તેના વિશે વાત કરીશું. બ્રાન્ડિંગનો અર્થ શું થાય, એટલે કે માલ ઉપર જે નિશાની કરવામાં આવે છે તેની શું અસર છે, તેનો અર્થ અને તેના વિશે વાત કરીશું. છેલ્લે પેકેજિંગ અને લેબલિંગ. વિદ્યાર્થી મિત્રો, આપણે જો સામાન્ય અર્થમાં વાત કરીએ તો માર્કેટિંગ મિશ્ર એટલે કે ફોર પી, માર્કેટિંગ મિશ્રમાં ફોર પીનો સમાવેશ થાય. તો આ ફોર પી શું છે તે આપણે સૌ જાણીએ છીએ, જેમ કે પેદાશ એટલે કે પ્રોડક્ટ, બીજું છે કિંમત એટલે કે પ્રાઇસ, ત્રીજું સ્થળ એટલે કે પ્લેસ, અભિવૃદ્ધિ ચોથું એટલે કે પ્રમોશન. એટલે કે આ ચારેય પી, પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ અને પ્રમોશન, આ ચારેય મહત્ત્વની બાબતો છે. આ બધી મહત્ત્વની બાબતો પૈકી આપણે જોઈએ તો આ પ્રકરણમાં આપણે પ્રોડક્ટ વિશે અને પેદાશ સાથે જે સંકળાયેલ વિવિધ બાબતો છે તેના વિશે આપણે જે અભ્યાસ કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે પેદાશનો અર્થ આપણે સામાન્ય રીતે વિચારીએ ને તો આપણા વિચારોમાં શું આવે કે પેદાશ શું છે, તો આપણે એવું વિચારીએ કે એક દ્રશ્ય વસ્તુ છે. તો ખરેખર તો આપણે પેદાશની વાત કરવામાં આવીએ તો પેદાશના અર્થમાં ભૌતિક વસ્તુ અને તેની સાથે સંકળાયેલ સેવાઓનો પણ સમાવેશ થાય છે. કોઈ પ્રોડક્ટ હોય તો તેને આપણે જોઈ શકીએ, નિહાળી શકીએ, અડી શકીએ, તેની વાત કરી શકીએ, તેના વિશે આપણે કંઈક કહી શકીએ. પરંતુ જ્યારે આપણે સેવાની વાત કરીએ તો સેવા અદૃશ્ય હોય છે, સેવા દેખાતી નથી, તેનું કોઈ ભૌતિક સ્વરૂપ હોતું નથી. વિદ્યાર્થી મિત્રો, આ જ પેદાશ મિશ્ર જુદી જુદી પેદાશ રેખાઓનો બનેલો હોય છે. આપણે જો આને એક ઉદાહરણ તરીકે સમજીએ તો ટાટા જૂથના પેદાશ મિશ્રમાં જે બાબતો જણાવી છે તેમાં પેદાશ રેખાઓમાં જેનો સમાવેશ થાય છે તેમાં છે કૃષિ પેદાશ, ઓટોમોબાઈલ્સની પેદાશો છે, ઉડ્ડયન ક્ષેત્રની પેદાશ છે, કેમિકલ પેદાશની વાત કરી શકીએ છીએ, આમાં માહિતી સંચાર વિભાગનો સમાવેશ થાય છે, વિવિધ ઇલેક્ટ્રોનિક્સ વિભાગની પેદાશોની વાત થાય છે, એનર્જી વિભાગ છે, ઇજનેરી વિભાગની પેદાશ છે, નાણાકીય સેવાઓ છે, હોટેલ ક્ષેત્રની વાત કરીએ, વેપાર વાણિજ્યની વાત કરીએ, વિવિધ પ્રકાશન વિભાગની વાત કરીએ, ખાવાની પેદાશો એટલે કે ખોરાકની વાત કરીએ, માલ સામાન, કાપડ વિભાગ, IT વિભાગ, આ બધું જ આપણે વિવિધ પેદાશ મિશ્રની પેદાશ રેખાઓનું આ બનેલું હોય છે. આ પેદાશ રેખામાં કંપની સામાન્ય રીતે એક મૂળ પેદાશ વિકસાવે છે, એટલે કે વિવિધ ગ્રાહકોની વિવિધ જરૂરિયાતને સંતોષી શકે તેવી પેદાશો વિકસાવાતી હોય છે. આપણે ખાસ કરીને જોઈએ તો પેદાશ મિશ્રની અંદર ઘણી બધી બાબતનો સમાવેશ થાય છે. તેમાં સૌપ્રથમ જોઈએ તો પહોળાઈ, લંબાઈ, ઊંડાઈ અને સુસંગતતા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહોળાઈ, લંબાઈ, ઊંડાઈ અને સુસંગતતા તેના વિશે હવે આપણે થોડી ઊંડાણમાં ચર્ચા કરીશું. તો સૌપ્રથમ છે પહોળાઈ, તો તેની શું ભૂમિકા છે? એટલે કે કંપની જેટલી સંખ્યામાં જુદી જુદી પેદાશ રેખાઓ ધરાવતી હોય તેટલી કંપનીની પહોળાઈ એટલે કે તેને વિડ્થ કહેવાય. દાખલા તરીકે આપણે જોઈએ તો કોલગેટ કંપની જુદી જુદી ત્રણ પેદાશ રેખા ધરાવે છે, એટલે કે તેની પહોળાઈ ત્રણ છે તેવું આપણે કહી શકીએ. એટલે કે તે કેટલે સુધી વિસ્તરેલું છે તેના આધારે આપણે તે નક્કી કરી શકીએ. તે જ રીતે જોઈએ તો લંબાઈ, તો લંબાઈ કઈ રીતે કરી માપી શકાય કે કેવી રીતે સમજી શકાય? તો લંબાઈ એટલે કે કંપની પેદાશ રેખાઓમાં વસ્તુઓની જે કુલ સંખ્યા ધરાવે છે. દાખલા તરીકે કોઈ કંપનીની આપણે જોઈએ તો બે પેદાશ રેખાઓ છે, જે પૈકી પ્રથમ પેદાશ રેખા છ વસ્તુઓ અને બીજી પેદાશ રેખા ચાર વસ્તુઓ ધરાવતી હોય. એટલે કે એક જ લાઈન હોય પણ એમાં વિવિધ રીતે તે સંકળાયેલી હોય, અલગ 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 ભાગમાં તે પેદાશ કરતી હોય. ધારો કે આપણે કોઈ સૂપ ખરીદીએ છીએ તો તે સૂપ પ્રોડક્ટ તો એક જ છે, પણ તે આપણને અલગ અલગ વેરાયટીઝમાં, અલગ અલગ ફ્લેવરમાં મળતું હોય તો તે હોઈ શકે. બીજી જ રીતે કે તેમાં છ, ચાર આવી રીતે કોઈ પણ અલગ અલગ રેખા ધરાવતી વસ્તુઓ હોઈ શકે છે. તો તેની લંબાઈ આપણે છ અને ચાર એટલે કે ટોટલ દસ છે તેવી રીતે કહી શકાય. આ જ રીતે અલગ અલગ પેદાશોમાં અલગ અલગ પેદાશ રેખા પ્રમાણે છ, ચાર અને ધારો કે બીજી બે હોય તો આપણે છ, ચાર અને બે એટલે છ, ચાર, દસ, બેનો સરવાળો કરીએ તો બાર, એટલે કે લંબાઈ બાર છે તેવી રીતે કહી શકીએ. આગળ આપણે જો ઊંડાઈની વાત કરીએ તો કંપની દ્વારા પેદાશ મિશ્રની દરેક વસ્તુની કુલ કેટલી વિવિધતા રજૂ કરવામાં આવે છે તેની સાથે ઊંડાઈનો સંબંધ રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જો તેને ઉદાહરણ દ્વારા સમજવું હોય તો કોઈ કંપની પાસે ટૂથપેસ્ટના ત્રણ કદ અને બે સ્વાદ છે, તો આ પેદાશ રેખાની ઊંડાઈ છ છે તેમ કહેવાય. તો અહીંયા આપણે શું કર્યું? ત્રણ અને બે, તો તેનો આપણે અહીંયા શું કર્યું? ગુણાકાર કર્યો, એટલે કે આ પેદાશ રેખાની ઊંડાઈ છ છે તેમ કહેવાય. ટૂથપેસ્ટ ત્રણ છે, પરંતુ તે ટેસ્ટ પ્રમાણે મિન્ટ ફ્લેવર કહી શકીએ કે સોલ્ટવાળી કહી શકીએ કે કંઈ પણ અંદર એ લોકો તુલસીવાળી કહી શકીએ, અલગ અલગ ફ્લેવરમાં આપણને આપતા હોય છે. તો આ રીતે કદ પ્રમાણે ત્રણ અને સ્વાદ પ્રમાણે બે, એટલે કે પેદાશ રેખાની ઊંડાઈ આપણે છ છે તેમ કહી શકીએ.
આ જ રીતે કંપનીની બીજી પેદાશ રેખાની ટૂથપેસ્ટ બે કદ અને બે સ્વાદમાં આવતી હોય તો તેની ઊંડાઈ ચાર છે તેમ કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, ઉપર અત્યારે જેમ ત્રણ કદ અને બે સ્વાદ પ્રમાણે આપણે છ ઊંડાઈની ગણતરી કરી, તેવી રીતે નીચે હવે બે કદ અને બે સ્વાદમાં આવતી હોય તો તેની ઊંડાઈ ચાર છે તેમ કહી શકીએ. હવે આ જ કંપનીની પેદાશ રેખાની આપણે જો સરેરાશ ઊંડાઈ માપવી હોય તો આ છ અને ચાર આ બંનેનો આપણે સરવાળો કરીએ એટલે કે દસ થાય. અને આપણે કુલ કેટલી પેદાશની વાત કરીએ છીએ તો કુલ બે પેદાશની વાત કરીએ છીએ, એટલે કે દસ ભાગ્યા આપણે બેની વાત કરીએ તો સરેરાશ ઊંડાઈ કેટલી થઈ? પાંચ થઈ. હવે આપણે સુસંગતતા વિશે વાત કરીશું. સુસંગતતા એટલે શું? કે સુસંગતતામાં પેદાશ રેખાઓ વપરાશની વાત કરો, ઉત્પાદનની વાત કરો, જરૂરિયાત, વિતરણ વ્યવસ્થા, આ બધાનો આમાં સમાવેશ થાય છે. એટલે કે કે કોલગેટ કંપનીના ઉદાહરણમાં કંપનીની વિવિધ પેદાશ રેખાઓ વચ્ચે કેટલું સામ્યતા રહેલું છે, એકબીજા સાથે તે કેવી રીતે સમાનતાથી જોડાયેલા છે, તો તેને આપણે સુસંગતતા તરીકે ઓળખીએ છીએ. સુસંગતતામાં આપણે જોઈએ તો પેદાશ રેખાઓ વપરાશ, ઉત્પાદન, જરૂરિયાત, વિતરણ આ બધાથી એકબીજાથી કેટલી નજીક છે તેનો આપણે અભ્યાસ કરતા હોઈએ છીએ. અને તેના આધારે કઈ પેદાશોનું ઉત્પાદન ઘટાડવું, કયું પેદાશનું જે વાતાવરણ જે છે, ઉત્પાદન કેટલું સ્થિર જાળવી રાખવું, તેનું બજારમાં કેવી એની અત્યારે હાલ સ્થિતિ રહેલી છે, આ બધું જ આપણે અભ્યાસ કરીને તેનો નિર્ણય લેતા હોઈએ છીએ. એટલે કે પેદાશ રેખા સંચાલકે એ જાણવું જરૂરી છે કે તેની પેદાશ રેખાની દરેક પેદાશનું વેચાણ કેટલું છે અને તે નફો કેટલો કરે છે. તે જ રીતે સંચાલકોએ દરેક પેદાશ રેખાની બજારમાં શું સ્થિતિ છે તેને પણ સમજવી ખૂબ જ જરૂરી હોય છે. હવે આપણે પેદાશ રેખાના નિર્ણયોની વાત કરીએ. વ્યવસ્થા આ વગેરે આપણે જોઈએ તો ખૂબ જ સારી રીતે જ આપણે તેને જોવામાં આવે તો પેદાશ રેખા સંચાલકોએ ખાસ જોવું જોઈએ કે હરીફોની પેદાશ રેખા સામે આપણી પેદાશ રેખાનું સ્થાન અને સ્થિતિ શું છે. એટલે કે કંપની તેની પેદાશ રેખાને બે રીતે લંબાવી શકે છે, પેદાશ રેખા વિતરણ દ્વારા અને પેદાશ રેખામાં ઉમેરા દ્વારા. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પેદાશ રેખા છે તેનું શું ભૂમિકા રહેલી છે? એટલે કે આપણે ઉચ્ચ બજારમાં જોઈએ તો ઉચ્ચ બજારમાં વિસ્તરણ કેવી રીતે થાય છે? એટલે કે કંપની જો મધ્યમ બજારમાં કાર્ય કરતી હોય અને ઉપલા બજારના ગ્રાહકોની જરૂરિયાત સંતોષવા માટે ઊંચી કિંમત અને ઊંચી ગુણવત્તાની વસ્તુ જો તે બજારમાં મૂકે તો તેવા વિસ્તરણને ઉચ્ચ બજારના વિસ્તરણ તરીકે આપણે ઓળખીએ છીએ. જેવી રીતે ઉચ્ચ બજાર વિસ્તરણ છે તેવી રીતે દ્વિમાર્ગીય વિસ્તરણ છે. તો વિદ્યાર્થી આ મિત્ર મિત્રો આ જે એનો અર્થ છે તે જ પ્રમાણે તેનું આપણે અભ્યાસ કરીશું. એટલે કે દ્વિમાર્ગીય વિસ્તરણનું શું થાય કે કેટલીક વાર મધ્યમ બજારમાં કાર્ય કરતી કંપની ઉચ્ચ અને નિમ્ન બંને બજાર માટે પેદાશ મૂકી બંને બજારમાં વિસ્તરણ કરતી હોય છે, એટલે આપણે તેને કઈ રીતે ઓળખીએ છીએ? દ્વિમાર્ગીય વિસ્તરણ તરીકે ઓળખીએ છીએ. હવે જ્યારે પણ કોઈ એક બજારમાં કોઈ પણ એક પેદાશ હોય અને એની પેદાશ રેખામાં ઉમેરો કરવો હોય તો તે કેવી રીતે કરી શકાય?
કંપની પોતાની પેદાશ રેખાને વધુ લંબાવવા માટે તેની વર્તમાન પેદાશોમાં નવી પેદાશનો ઉમેરો કરતી હોય છે. આજે આપણે જોઈએ છીએ કે દરેક બજારમાં ટકવા માટે દરેક કંપની કંઈક ને કંઈક નવું લાવવા માટે પ્રયત્નશીલ હોય છે. એટલે કે તે કંઈક ને કંઈક નવી ફ્લેવર, નવો ટેસ્ટ, નવી કંઈક વેરાયટી, નવું કંઈક અટ્રેક્શન પેકેજિંગ, કંઈક ડિસ્કાઉન્ટ, આવું કંઈકનું કંઈક નવું આપીને પેદાશ પેદાશોમાં ઉમેરો કરતી હોય છે. તો નવી પેદાશના ઉમેરા માટે જવાબદાર કારણો કેવા હોઈ શકે? જેમ કે વધારાની ઉત્પાદન ક્ષમતાનો ઉપયોગ થાય છે કે નહીં, હરીફોને બજારમાંથી કેવી રીતે આપણે દૂર રાખી શકીએ, વિતરકોની ફરિયાદનું કેટલું જલ્દી નિવારણ આવે છે, બજારનો હિસ્સો કેવી રીતે વધારી શકાય, નવા ગ્રાહકને આપણે કેવી રીતે આકર્ષી શકીએ છીએ, એક શું આપણે નવું બજારમાં મૂકીને ગ્રાહકોને આપણી તરફ આકર્ષીએ છીએ, નફો વધારવા માટે કેટલા પ્રયત્ન કરવામાં આવ્યા છે, આ બધી જ વસ્તુઓ તેનો તેમાં સમાવેશ થાય છે. હવે પેદાશ રેખામાં આધુનિકીકરણ એટલે શું? એટલે કે પેદાશ રેખાની પેદાશોનું નિયમિત સમયાંતરે આધુનિકીકરણ થવું જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, જે બજારમાં ટકવા માટે જે કંપની કે જે ગ્રાહકો સાથે સતત સંકળાયેલી રહેતી નથી, સમય પ્રમાણે તે બદલાતી નથી, એટલે કે આપણે જોઈએ તો બદલાતો સમય, ફેશન, ગ્રાહકોની ટેવ, રુચિ, તેમની પસંદ નાપસંદ, આ બધાને આધારે જો પેદાશમાં આધુનિકીકરણ ન કરવામાં આવે તો તે પેદાશને ધીમે ધીમે લોકો લેવાનું બંધ કરી દેશે અને તેની પસંદગી ઓછી થવા લાગશે. આ જ માટે આપણે હવે પેદાશ જીવનચક્ર સમજવું જરૂરી છે કે એક પેદાશ જીવનનું ચક્ર કઈ રીતનું રહેલું હોય છે, તેમાં કેમાં કયા કયા તબક્કા રહેલા છે અને એનું મહત્ત્વ શું છે. તો પેદાશ જીવનચક્ર દરમિયાન પેદાશ, બજાર, હરીફોમાં જે પરિવર્તન આવે તે મુજબ કંપનીએ પોતાના સ્થાન અને સ્થિતિ મુજબ જુદી જુદી વ્યૂહરચનાઓ તૈયાર કરવી જરૂરી હોય છે. પેદાશ જીવનચક્રમાં મુખ્યત્વે આપણે જોઈએ તો ચાર બાબતોનો સમાવેશ થાય છે અને આ બધા જ પેદાશનું વેચાણ જુદા જુદા તબક્કાઓમાંથી પસાર થાય છે. દરેક તબક્કે વેચનાર માટે અલગ અલગ પડકારો, તકો અને સમસ્યાઓ ઊભી થતી હોય છે અને આ બધામાંથી તેમને પસાર થવાનું હોય છે. પેદાશ જીવનચક્રના આપણે જુદા જુદા તબક્કા જોઈએ તો તે દરમિયાન નફામાં વધારો થઈ શકે છે, અચાનક ઘટાડો થઈ જતો હોય છે. આ પેદાશ જીવનચક્રના દરેક તબક્કામાંથી વિશિષ્ટ પ્રકારની સંચાલકીય, નાણાકીય, ઉત્પાદકીય, ખરીદી અને માનવ સંસાધન અંગે વ્યૂહરચનાઓ તૈયાર કરવી પડતી હોય છે. એટલે કે મોટે ભાગે આપણે જોઈએ તો પેદાશ જીવનચક્રનો ઉપર પેદાશ જીવનચક્રની આકૃતિ આપણે જોઈએ તો તે ઘંટાકાર સ્વરૂપની હોય છે. એટલે કે મોટા ભાગે પેદાશ જીવનચક્રના વક્રને આપણે ચાર તબક્કામાં વહેંચીને સમજી શકીએ છીએ, જેમાં સૌપ્રથમ છે પ્રારંભિક તબક્કો, બીજું વૃદ્ધિનો તબક્કો, ત્રીજું છે પરિપક્વતાનો તબક્કો અને ચોથું છે પડતીનો તબક્કો. એટલે કે શરૂઆત કેવી રીતે થાય છે, વૃદ્ધિ થાય છે, ધીમે ધીમે પરિપક્વ થઈને પડતી થતી હોય છે.
સૌપ્રથમ છે પ્રારંભિક તબક્કો. પ્રારંભિક તબક્કામાં પેદાશને બજારમાં પ્રથમ વખત રજૂ કરવામાં આવે છે, એટલે તેના કારણે શું થાય છે કે જે નીચા દરે વેચાણ વૃદ્ધિ જે છે તેની સાથે સાથે બજારમાં પ્રવેશનો મોટા પાયે ખર્ચ થતો હોય છે. એટલે કે આ તબક્કામાં જોઈએ તો નફાનું પ્રમાણ નહિવત હોય છે, કારણ કે એક શરૂઆત હોય છે, બજારમાં નવી પેદાશ મૂકી હોય છે, ગ્રાહકો તેને સમજે છે, તેને લેવાનો પ્રયત્ન કરે છે, તેને વાપરે છે, તેમનો અભિપ્રાય રજૂ કરે છે. ત્યારબાદ છે વૃદ્ધિનો તબક્કો. એટલે કે પેદાશ જીવનચક્રના આ તબક્કામાં આપણે જોઈએ તો પેદાશનો બજારમાં ઝડપથી સ્વીકાર થાય છે અને તેને કારણે શું થાય છે કે વેચાણ અને નફા બંનેમાં નોંધપાત્ર સુધારો જોવા મળે છે. આપણે પહેલા તબક્કાની વાત કરીએ તો તેમાં વેચાણ પર ધીમે ધીમે થતું હોય છે, કારણ કે ગ્રાહકો સુધી હજી તે પ્રોડક્ટ, તે પેદાશ પહોંચી નથી હોતી, એટલે તેના કારણે નફો પણ એટલો હોતો નથી. હવે ધીમે ધીમે વેચાણ અને નફા બંનેમાં નોંધપાત્ર સુધારો જોવા મળે છે. ત્યારબાદ છે પરિપક્વતાનો તબક્કો. એટલે કે આ તબક્કા દરમિયાન શું થાય છે? વેચાણ વૃદ્ધિમાં થોડો ઘટાડો જોવા મળે છે. એટલે કે આ તબક્કે વેચાણ વૃદ્ધિનો દર ઘટવાનું કારણ શું છે? બજારના મોટા ભાગના જે ખરીદનારાઓ છે તેમના દ્વારા પેદાશનો સ્વીકાર થઈ ગયો હોય છે. એટલે સૌપ્રથમ તેઓ પહેલા તબક્કામાં પેદાશને જાણે છે, બીજામાં વાપરીને તેનો સ્વીકાર કરે છે અને ત્રીજામાં સ્વીકાર થઈ ગયો હોય છે, એટલે કે ધીમે ધીમે વેચાણ, નફા બધામાં સુધારો જોવા મળે છે. એટલે કે આ તબક્કામાં હરીફાઈ વધવાને કારણે નફાનું પ્રમાણ કાં તો સ્થિર રહે છે, કાં તો તેમાં થોડો ઘટાડો જોવા મળે છે. ત્યારબાદ છેલ્લે છે પડતીનો તબક્કો. આ તબક્કે વેચાણ ઝડપથી ઘટવા લાગે છે અને નફો અદૃશ્ય થઈ જાય. એટલે શું થાય છે? બીજી બધી જે પેદાશ જીવનચક્રના વક્ર જે છે તે ઘંટાકાર સ્વરૂપનું હોય તેવું જરૂરી રહેતું નથી. એટલે કે બીજા ત્રણ પ્રકારના વક્રની જે પેદાશ જીવનચક્રની આકૃતિ છે તો તેમાં વૃદ્ધિ, મંદી, પરિપક્વતાનું સ્વરૂપ, વક્રચક્રીય, પુનઃચક્રીય પેટર્ન એટલે કે cycle recycle pattern, scallop pattern, આ બધી જ પેદાશોનું જીવનચક્ર એક સરખું જ સ્વરૂપે હોય તેવું દર્શાવે તેવું જરૂરી નથી હોતું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે આકૃતિ જે છે તે આ તમારી સ્ટડી મટીરિયલમાં દર્શાવી છે, તો તે પ્રમાણે તમે આમાં સમજૂતી મેળવી શકો છો. અને જુદી જુદી પેદાશોની વાત કરીએ તો જુદા જુદા પેદાશ જીવનચક્રના વક્રો તે ધરાવે જ તેવું જરૂરી હોતું નથી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પેદાશ જીવનચક્ર શું છે તેના વિવિધ તબક્કાઓની તો વાત કરી. હવે આ વિવિધ તબક્કાઓના લક્ષણો શું છે? તો સૌપ્રથમ આપણે પ્રારંભિક તબક્કાની વાત કરીએ તો પ્રારંભિક તબક્કામાં વેચાણ, પડતર, નફો, ગ્રાહકો અને હરીફો તેનો સમાવેશ થાય છે. એટલે કે આ પ્રારંભિક તબક્કાના લક્ષણમાં આ વેચાણ, પડતર, નફો, ગ્રાહકો અને હરીફો તેમાં શું બદલાવ આવે છે તેની આપણે વાત કરીશું. સૌપ્રથમ છે વેચાણ. તો વેચાણમાં શું બદલાવ આવે છે? તો આ તબક્કામાં વેચાણ સામાન્ય રીતે નીચું રહે છે. પડતરની શું અસર થાય છે? તો કુલ પડતર અને ગ્રાહક દીઠ પડતર ઊંચી રહેતી હોય છે. ત્યારબાદ છે નફો. તો આ તબક્કામાં નફો નકારાત્મક હોય છે. ત્યારબાદ છે ગ્રાહકો, એટલે કે સંશોધન કરનારાઓ આ તબક્કાના ગ્રાહકો હોય છે. એટલે કે તેઓ વિચારતા હોય છે કે અમારે આ કંઈકનું કંઈક, તે લોકો જોતા હોય છે કે આ વસ્તુ ખરીદવાથી શું લાભ થશે, આ જ વસ્તુ જેવી જ બીજી સામાન્ય લક્ષણો ધરાવતી બીજી પેદાશ બજારમાં ક્યાં મળે છે, તેની કિંમત શું છે, તેના ફીચર શું છે તે સરખાવતા હોય છે. ત્યારબાદ છે હરીફો. તો અહીં હરીફો ખૂબ જ થોડા હોય છે, એટલે તેના કારણે શું છે કે કોમ્પિટિશન એટલી બધી રહેતી નથી. ત્યારબાદ છે વૃદ્ધિના તબક્કાના લક્ષણો. તો તેમાં સૌપ્રથમ વેચાણની વાત કરીએ તો વેચાણમાં ખૂબ જ ઝડપથી વધારો થાય છે. પડતરની વાત કરીએ તો ગ્રાહક દીઠ પડતર સરેરાશ રહે છે. નફામાં થોડોક વધારો થતો હોય છે. ત્યારબાદ ગ્રાહકોની વાત કરીએ તો શરૂઆતના સ્વીકારનારાઓ આ તબક્કાના ગ્રાહકો હોય છે. હરીફોની વાત કરીએ તો હરીફોની સંખ્યામાં ધીમે ધીમે વધારો થતો જોવા મળે છે. હવે ત્રીજું છે પરિપક્વતાના તબક્કાના લક્ષણો. તો આમાં વેચાણ જે છે એ એકદમ હવે ટોચ પર હોય છે, કારણ કે તે પ્રોડક્ટ વિશે બધા ગ્રાહકોને જાણ હોય છે, બધા સુધી તે પહોંચી ગઈ હોય છે. પડતરની વાત કરીએ તો ગ્રાહક દીઠ હવે પડતર નીચી આવતી હોય છે, નફાનો દર ઊંચો રહે છે. પાછળથી મોડેથી સ્વીકારનારા આ તબક્કાના ગ્રાહક હોય છે અને હરીફોની સંખ્યા જે વૃદ્ધિના તબક્કામાં આપણને વધારે જોવા મળતી હતી તે હવે પરિપક્વતાના તબક્કામાં સ્થિર જોવા મળે છે. ત્યારબાદ છે પડતીના તબક્કાના લક્ષણો. તેમાં વેચાણમાં ઘટાડો થતો હોય છે, ગ્રાહક દીઠ પડતર ઘટ આવે છે, નફો ઘટવા માંડે છે. ગ્રાહકોની વાત કરીએ તો આખરમાં સ્વીકારનારા ગ્રાહકો આનો સમાવેશ થાય છે. આમાં હરીફોની સંખ્યાની વાત કરીએ તો આ તબક્કે હરીફોની સંખ્યા ઘટતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે છેલ્લે આ યુનિટના આ મુદ્દામાં આપણે હજી તો આ યુનિટમાં આપણે આગળ બીજા મુદ્દાઓની ચર્ચા કરવાની બાકી છે, પણ આ જીવન પેદાશ જીવન ચક્રના તબક્કામાં સંચાલકીય ઉદ્દેશો તેના કયા રહેલા છે તેના વિશે હવે આપણે છેલ્લે વાત કરીશું. તો આ તબક્કે હરીફોની સંખ્યા ઘટ હોય છે, એટલે કે પેદાશ જીવનચક્રના વિવિધ તબક્કાઓના સંચાલકીય ઉદ્દેશોમાં પ્રથમ પ્રારંભિક તબક્કામાં શું બદલાવ આવે છે? તો આ તબક્કામાં સંચાલકોનો ઉદ્દેશ પેદાશ વિશે જાગૃતતા ઊભી કરવાનો અને લોકો તેનો વપરાશ કરે, ધીમે ધીમે તેઓ તેને સમજે, તેને ખરીદે, તેની પ્રયત્ન કરતા હોય છે. તે વૃદ્ધિના તબક્કામાં શું થાય છે કે વધુમાં વધુ બજારનો જે ઉદ્દેશ, જે હિસ્સો રહેલો છે તે તેમને વધારે પ્રાપ્ત કરવાનો હોય છે, કારણ કે આજે એક ગ્રાહક એક વસ્તુ તરફ આકર્ષાશે, એક પેદાશ ખરીદશે, પછી તેને બીજી પેદાશ તરફ વાળવું ખૂબ જ મુશ્કેલ હોય છે અને તે ટાઈમ ટેકિંગ હોય છે. એટલે કે બજારનો હિસ્સો વધારવો હોય તો તમે કેટલા ગ્રાહકો સુધી પહોંચી શકો છો, કેટલું તેમને પોઝિટિવિટી સાથે તમારી પ્રોડક્ટ તમે વાપરવા માટે તમે કન્વિન્સ કરી શકો છો તે મહત્ત્વનું હોય છે. ત્યારબાદ છે પરિપક્વતાનો તબક્કો. તો આમાં મુખ્ય ઉદ્દેશ હિસ્સો તો જાળવી રાખવાનો છે, પરંતુ સાથે સાથે નફો પણ થતો રહે, વધુમાં વધુ નફો કરી શકે પેઢી, તેની પ્રયત્ન કરવાનો રહેતો હોય છે. ત્યારબાદ છે પડતીનો તબક્કો. તો આ તબક્કામાં સંચાલકનો મુખ્ય ઉદ્દેશ તેઓ બજારમાં હિસ્સો જેટલો પણ મળે તેનો વાંધો નથી, ગ્રાહકો સુધી જેટલી પણ પેદાશ પહોંચી શકી હોય, નફોમાં થોડોક ઘટ અને વધારો જોવા મળતો હોય તેનો વાંધો નથી, પણ ઓછામાં ઓછું તેઓ બજારમાં ટકી રહે તે ખૂબ જ જરૂરી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે આ યુનિટના અત્યારે આપણે જેટલા પણ મુદ્દાની ચર્ચા કરી તેમાં આપને ખૂબ જ સરસ સમજણ મેળવી હશે. હજી આ યુનિટના ઘણા મુદ્દાઓની ચર્ચા કરવાની બાકી છે, તે હવે પછીના યુનિટમાં આપણે કરવાના છીએ. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।